હેલો ગાઈઝ, આજે આપણી ઘરે છે વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ. અને એ પણ પ્રોગ્રામ કેવો અચાનક થયેલો, અને એમાંય ઉપરથી કેવી સિઝન છે ચોમાસાની, અને એમાંય આપણા પાછા પપ્પા કહે કે હું તમને વણેલા ગાંઠિયા બનાવી દઉં. તો તમે વાત તો જાણો ને, પપ્પાના હાથના વણેલા ગાંઠિયાનો સ્વાદ કેવો હોય કે એ વ્યક્ત જ ના કરી શકાય, મજા જ પડી જાય. આપણી ઘરે આવ્યા અણધાર્યા મહેમાન. અણધાર્યા મહેમાનનો મમ્મી કે હાલો લાભ આપણે ઉઠાવી લઈએ. મહેમાનને બેસાડી દીધા છે પૂરી વણવા માટે. મમ્મી કે મહેમાનને કોરે હાથે કેમ જવા દેવા? મહેમાન પૂરી વણતા હતા, આપણે બધા બેસી ગયા જમવા. કેમ કે આપને પપ્પાએ દઈ દીધા છે વણેલા ગાંઠિયા, આપણે બીજું શું જોઈએ? ગાંઠિયા હોય એટલે મજા મજા જ પડી જાય. આપણે તો મરચું ઉપાડ્યું, કાકડી ઉપાડીને આપણે ચાલુ થઈ ગયા વણેલા ગાંઠિયા. અમારે એક આ ભાઈ છે, હાથમાં મરચું લઈને એવા શરમાય છે ને કે વાત ના પૂછો. મેં કીધું કાંઈ વાંધો નહીં. મહેમાન કહે કે હું તમને લઈ દઉં, જોવો એ ભાઈ શું ન આવે. અને આપણા પપ્પાએ તો વણેલા ગાંઠિયા પકવવા માટે મસ્ત ચાલુ થઈ ગયા છે. ને મહેમાન હજી શરમાય, અમારા ભાઈ શરમાય જ છે. મહેમાન કે હું લઈને જ પાર માનું. મેં કાંઈ વાંધો નહીં, તમે બે કરો, આપણે તો આપણી મહેફિલમાં વણેલા ગાંઠિયા ચાલુ જ રાખ્યા છે. કેમ કે આપણે એમાં ટાઈમ વેસ્ટ કરીએ નહીં ભાઈ, વણેલા ગાંઠિયા ખોટા ઠંડા થઈ જાય આપણે પોસાય નહીં. મહેમાને જોઈ લ્યો, એ ભાઈને લીધે પાર. મહેમાન કહે કે જો આ ભાઈને લઈ લીધા ને. મેં કીધું તમે સાચા, જોઈ લ્યો છે ને, બાકી મસ્ત મજાની મહેફિલ. મહેમાન કે મારે ફેમસ થવું. મેં હાલો તમે ફેમસ થઈ જાઓ, બીજું શું હોય, મહેનત કરો કરવા જ પડે ને. ચાલો મિત્રો, મળીએ નવા વ્લોગ.